મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. આશા વર્કર જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. હમ ભારત કી નારી હૈ, खून नहीं चिंगारी है. હમ ભારત કી નારી હૈ, खून नहीं चिंगारी है. બંધ કરો.
એક તરફ ભાજપ સરકાર મહિલા સશક્તિકરણની વાતો કરી રહ્યું છે, મહિલા સન્માનની વાતો કરી રહ્યું છે અને બીજી બાજુ એ જ સરકારની બેન દીકરીઓએ રસ્તે આવીને ભૂખ હડતાળ કરવી પડી રહી છે. વાત છે આશા વર્કર બહેનોની કે જે પોતાના હક માટે રસ્તે ઉતરી છે અને ભાજપ સરકારને પોકારી રહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આશા વર્કર બહેનોને દસ માસથી વેતન ન ચૂકવવામાં આવતા છેલ્લા એક મહિનાથી તેઓ હડતાળ પર ઉતર્યા છે. ત્યારે હવે ડીસામાં આશા વર્કર બહેનો ભૂખ હડતાળ પર ઉતરી આવી છે. ઉપરાંત છેલ્લા આઠ દિવસથી જિલ્લાનું મુખ્ય મથક ગણાતું પાલનપુર કચેરી ખાતે આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ભૂખ હડતાળ પર છે, જેને લઈને હવે ડીસાની બહેનો પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી છે. આશા વર્કર બહેનોને વેતન ન ચૂકવતા ડીસા મામલતદાર કચેરી ખાતે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ જો તેમની માંગણી સંતોષવામાં નહીં આવે તો તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી તેઓએ ચીમકી ઉચ્ચારી છે. વિવિધ પડતર પ્રશ્નો જેમાં પચાસ ટકા ટોપઅપ વધારો અને પચીસો માસિક વધારો દર મહિને નિયમિત ચૂકવવામાં આવે તેવી માંગો સાથે આશા વર્કર બહેનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે શું છે તેમના પ્રશ્નો, સાંભળીએ.
અમે છેલ્લા એક મહિનાથી પોતાની કામગીરીથી અળગા રહીને હડતાલ ઉપર ઉતરી ગયા છે અને છેલ્લા આઠ દિવસથી પાલનપુર જિલ્લા પંચાયત આગળ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના બીજા તાલુકામાં પચાસ ટકા ટોપ વધારો ચૂકવાઈ ગયો છે, પણ ડીસા તાલુકો કેમ બાકાત હજુ રહ્યો છે તેનો જવાબ અમને કોણ આપશે? અને આજે ડીસા તાલુકામાં અમારી ત્રણસો જેટલી બહેનો ભૂખ હડતાલ પર ઉતરી ગઈ છે. જ્યાં સુધી પચાસ ટકા ટોપઅપ વધારો નહીં મળે તે સુધી તે પોતાની તે જ અહીંયા જ ભૂખ હડતાલ પર આજે પહેલો જ દિવસ છે ડીસા તાલુકામાં, પણ અમે જે પાલનપુર જિલ્લા પંચાયતમાં આઠ દિવસ અને આજે નવમો દિવસ છે.
અમારી સમસ્યા એ છે કે જે અમે મહેનત કરો છો એ મહેનતાણું અમારું આ વખત ટાઈમસર ચૂકવાણું નથી. તો સરકારશ્રીને અમારી એ અપીલ છે કે અમુક તાલુકાઓમાં ચૂકવાઈ ગયું છે, તો અમારે એવું શું સમસ્યા છે એ અમને કહે તો ખબર પડે, કેમ કે મહેનત કરીને અમે મહેનતાણું લઈએ છીએ. અને અમે એએનસી પછી બાળકોને ઘેર ઘેર જઈને અમે સેવા આપીએ છીએ, તો અમારું મહેનતાણું તો ટાઈમસર ચૂકવાવું જોઈએ ને. મોટા અધિકારીઓને પગાર ટાઈમસર થઈ જાય છે પચાસ હજાર, સાઠ હજાર, તો અમારે તો મામૂલી ઇન્સેન્ટિવ લેવાનું છે પાંચ હજાર, સાત હજાર, વધારેમાં વધારે બસ એટલું જ. તો એ તો અમારું ટાઈમસર ચૂકવાવું જોઈએ. અને આ માર્ચ મહિનો પૂરો થશે એટલે એક વર્ષ પૂરું થશે. અમારે પચાસ ટકા ટોપઅપ વધારો નહીં ચૂકવાનો, પચીસો બી હજી પૂરા ચૂકવાના નથી. તો અમારે હવે એ કહેવું છે કે હજી હવે બે દિવસમાં હજી અમારો નિકાલ નહીં આવે આ સમસ્યાનો, તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, ઘેર ઘેર જઈને પ્રચાર કરીશું કે આ વોટ કરવાની જરૂર નથી, કેમ કે મહિલાઓને સમજતી નથી સરકાર, એ સરકારને લાઈને ફાયદો શું છે?
ત્યારે હવે સરકાર તેમની માંગ સ્વીકારે છે કે કેમ, આ બેન દીકરીઓનો પોકાર સરકાર સાંભળે છે કે પછી આંખ અને કાન બંને પર પાટા બાંધે છે, તે હવે જોવાનું રહ્યું. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.